જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આજે તો તમને ખબર છે ને કે આપણે ઓલું ઓરવણું જે રહી ગયું હતું, એ ઓરવણાનું આજે વારો આવી ગયો છે. તો ફાઇનલ આપણે વાવવાનું છે અને અટાણે બીમાં આપણે પટ મારવાનો હાલે છે અને કયું દવા છે ને કામ છે ને કયું બિયારણ. ફાઇનલ આપણું બિયારણ તૈયાર થવા માંડ્યું છે ને આપણે જે કાંઠે પણ બાકી હતું વાવણું કરવાનું એ પણ આપણે વાવવાનું છે ને અત્યારે આપણે બીમાં જે ઓલો પટ આપે, અત્યારે પટ આપે છે. અને આપણે કયું બિયારણ વાવ્યું ને શું છે એ આગળ માહિતી જાણવા માટે તમે વિડીયામાં બન્યા રહ્યો.
આમાં સાઈડ
વાત કરતા હતા આગળ વિડીયામાં બન્યા રહેજો. તો આપણે કયું બિયારણ છે હમણાં માહિતી તમને બધી બતાવીએ છીએ ને. આપણે જો અત્યારે બી પાથરા છે ને આમાં થોડીક ફાડું વધારે છે હો. તો આ કયું બિયારણ છે?
આ GJ 23 number.
તો આ આપણું બિયારણ છે GJ 23 અને આ આપણી એમની ઠેલી છે. તો આખી ઠેલીની માહિતી આપણે આમાં છે ને જેને વાત
GJ 23 છે, ગુજકો માર્શલમાંથી લાવ્યા છીએ સરકાર.
હા, ગુરકો માર્શલમાંથી લાવ્યા છે GJ 23.
હવે આમ
અને પછી આ આખી માહિતી આ ઠેલીમાં છે અને આ કંપનીની છે.
હા,
તો એકવાર ટ્રાય કરજો જરૂર બધાય. અને આ એમનું બિયારણ છે.
આ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા નવું આ વર્ષે જ સંશોધિત બિયારણ છે 23 નંબર. 20 નંબર અને 22 નંબરમાં અપગ્રેડ કરેલી આ વેરાયટી છે. 120 દિવસની અંદર પાકે અને આ ટાઈપના 20 નંબરના દેશીથી ને 20 નંબરની વચ્ચે એવા દાણા હોય, બરોબર. 23 નંબર આપણે અત્યારે આ વખતે વાવેતર કરીને ટ્રાય કરીએ કે કેવું થાય, શું છે, કેવો એનો શું શું ફેરફાર થાય છે, બરોબર.
4 મહિના થાય ને પાકતા તો.
હા, 4 મહિનામાં થોડાક દિવસ ઓછા હોય પણ એની 15 દિવસની ભલામણ હોય, પણ 4 મહિના 4 મહિના ઉપરનો ટાઈમ લે.
તો અત્યારે પાવડર કયો નાખવામાં આવે?
આ એની ભેગો થાયરમ પાવડર આવે ને એ છે, એક નીલાયન છે. જો એક આપણે અત્યારે આ નીલાયન નામની દવા છે એ ભેરવીએ છીએ, બરોબર. એક આ વિટાવેક્સ પાવડર છે, વિટાવેક્સ.
3 જાતના પાવડર નાખવામાં આવે ને.
એક આ વિટાવેક્સ છે, એક આ થાયરમ છે અને એની ભેગું અમે ઇમિડા 70% ઇમિડા આવે ને એ પણ થોડુંક વધારે નાખતો જાવ, એટલે એમાં આપણે ચૂસિયા પ્રકારની જીવાતોનો શરૂઆતમાં ઉપદ્રવ હોય ત્યારે કંટ્રોલ કરી લઈએ.
તો આવી રીતનું કંઈક અમારા બિયારણ છે અને બન્યા રહેજો વિડીયામાં આગળ અમે આખો દિવસ શું કરવાના છે. તો જો અમારા કાકાને મિલ ચાલુ થઈ ગયું ને માંડવીનું ટ્રેક્ટર એમનું જાય છે અને મિલે કોઈને જો બી લેવાય તો બિયારણ તૈયાર છે અને આ ટ્રેક્ટરનું કરો કોન્ટેક.
તો જો આપણે વાત કરતા હતા વાવણાની, તો વાવણું આપણું ચાલુ થઈ ગયું છે ફાઇનલ ને આપણે આવી ગયા આપણી વાડીમાં ને આપણું જો મસ્ત મજાનું વાડિયું છે આપણી ગાયો માટે. અને ગાયો અત્યારે છે ને આટલી બધી મસ્ત ખાય અને ઊભ્યું છે આરામથી. અને હવે 6 પણ વાગી ગયા છે અને પેલા કાંઠે વાવણું કરવા ગયા હતા, ત્યાં કેમેરામેન પૂગ્યો નતો કાંઠે ગયો, કેમેરામેન ઘેર જ રહી ગયો, નકર તો કાંઠાનો વિડીયો પણ હું બનાવી આવત, પણ પછી હું અહીંયા ગઈ નથી. પછી બીજા તમારે કોઈ ઘરમાં વિડીયો બનાવતું નથી, છોકરાને જાય પણ એ બધા ખાસ એવા કંઈ વિડીયા ના બનાવે. હું એકવાર શોખીન રહી આપણે ગાયોમાં તે વિડીયો બનાવવા હોય એટલે તો પછી હું એક ઉતારું. અમારે એને ઓછો ફાવે વિડીયો ઉતારો એટલે એ ઓછો ઉતારે અને મારા હાથમાં ફોન આવ્યો એટલે ગયો. તો હમણાં હું તમને આપણું વાવણું બતાવું છું કેવું આપણી વાડીમાં વાવણું થયું છે. થોડુંક એલું છે, જો તો કેટલા દિવસ, 2 દિવસ સુકાવા દીધું ને તો એલું છે. કેવું પાણી પાયું પડ, હાવ ધરવી મૂક્યું. હું ઓલી મોટરું તંદી બંધ રહ્યું ને પછી હાવ ટેબા જેવું કરી મૂક્યું. તો આપણું વાવણું તમને મસ્ત મજાનું બતાવું, તમે વિડીયામાં બન્યા રહેજો. તો જે આપણું વાવણું હાલી રહ્યું છે ને મસ્ત મજાના બીના જો સકેડા ભરાઈ ભરાઈને જાય હો. આમાં તો બી નાખ્યું કાંઠે, મને એમ થાય પારવેરું વાવી આવ્યા, હું ગઈ નહીં ને. અહીંયા તમે કીધું ઓફર મૂક્યું ને તા કે હા. તો આ સાં કી રીતના કેમ વવાતું હોય તો મને ખબર નથી. અને આ જો મસ્ત મજાને અનકમ એટલું વવાઈ ગયું ને હજી ઓલી જગ્યા બાકી છે, અહીંયા વાવવાનું હાલે છે. આ બાજુ હેઠા મોર દે છે ને આપણું ટ્રેક્ટર અટાણ હાલે છે. અને જો આવી રીતના કંઈક વાવ્યું છે ને આ કેમ વાવ્યું તો મને ખબર નથી પડતી. અમારે થોડી ખેતી અંધરી ખેતી કહેવાય જો ને, અંધરી ખેતી. હું કોઈ દી એટલા વર્ષ આવી પણ હુચકો ના પડ્યો કેમ અમારી ખેતી હાલે નહીં જ. કા હું નબળી હોઉં ને કા હવે કેળું નબળો હોય તો રામ જાણે, કોઈ દી હુચકો જ ના. તો જો આપણે વાવણું તો અટાણ હાલે છે અને હવે હમણાં પૂરું થઈ જાય ને પછી આપણે ફિનિશ વાવણું. આપણું વાવણું થઈ ગયું છે, આજે થઈ જાય એટલે ખતમ વાવણું. અને પછી છે ને વરસાદ આવીએ ને ત્યારે આપણે આ બધું અહીંયા અથાણમાં જે જગ્યા છે ને એટલું જ વાવવાનું રહે. ત્યાં તો ગુંદરી મકાઈ આપણે ગાયો માટે વાવી જાવ. અત્યારે આપણી ગાયો ખાય છે અને દોવાનું ટાણું થઈ ગયું છે ને અત્યારે વાગી ગયા 6:45 કે જાણે 6:30. મેં ઘડિયાળમાં જોયું નથી, અટકે રે કહું છું. ગમતું ગોપું ખાય છે, બંસુ પણ ખાય છે અને ચકલા કંઈક ચીંચી કરે છે. હજી કેટલું વાવણું બાકી છે? એક ઉથલ રહી કા? બહુ આયલું. બી કેટલા ઠાવકા પડ્યા?
હા.
મને કાંઠે બીક લાગે હો, બી બહુ નથી પડ્યા એવું લાગે. તો આપણે એક ઉથલ રહી છે અને એટલા બીનો ઓસિયો આવ્યો છે. આમ ઓસિયો નથી આવ્યો પણ આપણે ભેરવા ઓછા હોય, કેમ કે પછી કટોકટીમાં વધે તો આપણે કોને દેવા જવા દવાવાળા બી, એટલે આ થોડાક જો ભેરવી નાખીએ તો થઈ જાય ને.
પાવડર નાખો અમારે.
પાવડર નાખો નાખો.
તો આજ ગુબર લફો બનવાનો? કેવાનો બનાવ? આજ તો સીતારામભાઈ ને ખાવાનો છે ને ગુબર લફો. સીતારામભાઈ?
ખાઈ લીજો ને.
હે, આ તમે ભાગ્યારું આવ્યું એટલે તમારે ન્યા અમારે આજ ખાવાનું છે.
હા.
હું બનાવશો? દાળ બાટી?
હા, દાળ બાટી.
દાળ બાટી બનાવશે. ઘી મારા તરફથી, હાલો.
હા.
હે, તઈ તો કહું ઘી મારા તરફથી, બીજું કાં હોટલ દાળ બાટીમાં ઘી જ જોઈને કા? હા, રાજસ્થાની બનાવો, કઈ બનાવો?
એવું કઈ દેવું બનાવી દે.
હે? હા, તો મિત્રો જો આપણે છે ને સીતારામભાઈ ને બધેને જમવા જવાનું છે, ભાવભર્યું આમંત્રણ છે અને જમવામાં આપણે દાળ બાટી બનાવવાના છે, તો બધા ભૂકી જાજો ઝપડે. તો જો બી મસ્ત મજાના આપણે ફેરવાઈ ગયા, હસી મજા ઘણી કરી નાખી. એટલા જ ઘેટા નહીં, હવે હુકાવા દેવા જો ને.
પગતા કરે, હા, લઈ જાય પવન ના દેખાડવા બી.
હવે કામ હવે નામી અસલ થઈ ગયા ચોખા, હું દેખાડવાના હોય.
જોઈ લે, ઝડપ કર.
બહુ મસ્ત બી છે હો. જવા દ્યો, જવા દ્યો, કામમાં ધ્યાન દ્યો, મોબાઈલમાં ધ્યાન ના દ્યો.
હલમ કરે, પગતા કરી નાખે.
તો અત્યારના વાગી ગયા છે 6:45 જેવું વાગી ગયું છે ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. ને આપણે હે ને ગૌશાળામાં શું કરવા આવ્યા તમને ખબર છે? ખબર ના હોય ને તો કહી દઉં, ગૌશાળામાં આવ્યા છે આપણે વીડિયો એન્ડ કરવા. તો આપણે ગૌશાળામાં આપણો વીડિયો એન્ડ કરવાનો છે. તો પોતપોતાનું ધ્યાન રાખે, કેવું તો ન પડે ને, હવનું ધ્યાન તો હવ રાખવાનું જ છે. તો કાલે આપણે નવા બ્લોગમાં પાછા મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ. અને આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને આપણી ચેનલને થોડીક લાઈક કરી દેજો અને એક મસ્ત મજાની તમને હમણાં વીડિયો ગમ્યો હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો જય દ્વારકાધીશ.